टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સંસદના બંને ગૃહોમાં મંગળવારે ખૂબ જ એક્ટિવિટી જોવા મળી. નેતાઓ ચર્ચા કરતા જોવા મળ્યા, એકબીજા સાથે હસી મજાક કરતા જોવા, સાથે ગંભીર ચર્ચાઓ પણ થઈ. દેશના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં આવો માહોલ જોવા મળ્યો. આ ચૂંટણીમાં એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન હતા, જેમની સામે સંયુક્ત વિપક્ષે સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતાર્યા. આ ચૂંટણીમાં સૌથી પહેલાં પીએમ મોદીએ વોટ આપ્યો હતો. એ સમયે તેમની સાથે કેન્દ્રીય મંત્રીઓ કિરણ રિજિજુ, અર્જુન રામ મેઘવાલ, જીતેન્દ્રસિંહ અને એલ મુરુગન પણ હતા. જયદીપ ધનખડે જુલાઈમાં ઓચિંતા રાજીનામું આપ્યું હોવાના કારણે જ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ રહી છે. તેમણે કયા સંજોગોમાં રાજીનામું આપ્યું હતું એની તો સતત ચર્ચા થઈ જ રહી છે. આ ચૂંટણીમાં ચારસો ને બાવન મત સાથે સીપી રાધાકૃષ્ણનનો વિજય થયો. તેઓ સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. રાધાકૃષ્ણનની પ્રોફાઇલ જો જોઈએ તો તમિલનાડુમાં તેમનો જન્મ થયો હતો. તેઓ ઓબીસી સમુદાયમાંથી આવે છે. તેઓ આરએસએસના સભ્ય હતા. તેઓ વર્ષ બે હજાર ચારથી બે હજાર સાત દરમિયાન તમિલનાડુમાં બીજેપી પ્રદેશ અધ્યક્ષ હતા. ગયા વર્ષે એકત્રીસમી જુલાઈએ તેમણે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે શપથ લીધા હતા. સુદર્શન રેડ્ડીને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ત્રણસો મત મળ્યા હતા. ત્રણ પાર્ટીઓએ આ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો, જેમાં બીજું જનતા દળ પણ સામેલ છે. આ પાર્ટીના રાજ્યસભામાં સાત સભ્યો છે, જો કે લોકસભામાં આ પાર્ટીનો એક પણ સંસદ સભ્ય નથી. એ સિવાય ભારત રાષ્ટ્ર સમિતિએ પણ આ ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. આ પાર્ટીનો પણ લોકસભામાં એક પણ સભ્ય નથી, જો કે રાજ્યસભામાં ચાર સભ્યો છે. શિરોમણી અકાલી દળે પણ આ ચૂંટણીમાં મતદાન નહીં કરવાનું નક્કી કર્યું હતું. આ પાર્ટીની પાસે એક જ સંસદ સભ્ય છે, એટલે કે કુલ બાર સંસદ સભ્યોએ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. આમ તો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીનું પરિણામ આવ્યું એના પહેલાંથી જ એનડીએએ ઉજવણીની તૈયારી શરૂ કરી દીધી હતી, જે બતાવતું હતું કે એનડીએને પૂરેપૂરો વિશ્વાસ હતો. બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના લોકોએ આશા નહોતી ગુમાવી. તેમને ભરોસો હતો કે એનડીએમાંથી જ અનેક સંસદ સભ્યો ક્રોસ વોટિંગ કરશે. જોકે એમ ન થયું. સંસદમાં શાસક અને વિપક્ષમાં રહેલા સંસદ સભ્યો એકબીજાની વિરુદ્ધ બોલતા હોય, એકબીજા પર પ્રહાર કરવાની એક પણ તક ચૂકતા નથી હોતા. કે આજે કંઈક અલગ જ નજારો હતો. સૌ કોઈ શાંતિથી એકબીજા સાથે વાત કરતા હતા. એ બધા વચ્ચે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના દ્રશ્યોએ બધાના દિલ જીતી લીધા. તેઓ એકબીજાનો હાથ પકડીને ચાલતા હતા, વળી તેઓ વાતચીત કરવામાં મશગુલ હતા.
હવે આ ચૂંટણી કેમ મહત્વની છે એની તમને વાત કરીશું. ઉપરાષ્ટ્રપતિનું પદ મહત્વનું છે. તેઓ રાજ્યસભાના સભાપતિ હોય છે. સામાન્ય માણસોને તો ઉપરાષ્ટ્રપતિની કામગીરી દેખાય જ નહીં. ભારતના ઉપરાષ્ટ્રપતિને નિયમિત સેલરી મળતી નથી, પરંતુ ઉપરાષ્ટ્રપતિને રાજ્યસભાના કાર્યકારી અધ્યક્ષ તરીકેની જવાબદારી પૂરી કરવા બદલ વેતન મળે છે. રાજ્યસભાના અધ્યક્ષનું વેતન મહિને ચાર લાખ રૂપિયા છે. પ્રોટોકોલ મુજબ રાષ્ટ્રપતિ પછી ઉપરાષ્ટ્રપતિનું સ્થાન હોય છે, એટલે કે કોઈપણ કારણસર રાષ્ટ્રપતિ હાજર ન હોય તો ઉપરાષ્ટ્રપતિ તેમની ભૂમિકા ભજવતા હોય છે. એટલા માટે પણ ઉપરાષ્ટ્રપતિનું પદ મહત્વનું છે. આમ પણ કોઈ પણ શાસક પાર્ટી એમ જ ઈચ્છે કે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને લોકસભાના અધ્યક્ષ જેવા તમામ મહત્વના પદો પર તેમની પસંદગીના લોકો જ બેસે. બંધારણની કલમ છાસઠ એક હેઠળ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના ચૂંટાયેલા અને નિમાયેલા સભ્યો જ વોટ આપી શકે છે. રાજ્યોની વિધાનસભાઓના સભ્યો એમાં ભાગ નથી લઈ શકતા. વોટિંગમાં બેલેટ પેપર પર સંસદ સભ્યો ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવારને રેન્ક આપે છે. તેઓ કયા ઉમેદવારને વધારે પ્રાથમિકતા આપવા માંગે છે એ રીતે તેઓ રેન્ક આપતા રહે છે. આ કેસમાં બે જ ઉમેદવારો છે, એટલે કે પહેલો પ્રેફરન્સ અને બીજો પ્રેફરન્સ, એ રીતે વોટિંગ કરવામાં આવ્યું. સિક્રેટ મતદાન મારફત વોટિંગ થાય. પહેલા પ્રેફરન્સના વોટની ગણતરી કરવામાં આવે છે. જે ઉમેદવારને પહેલા પ્રેફરન્સવાળા વોટ પચાસ ટકા કરતાં વધારે મળી જાય એ જીતી જાય. જો કોઈ પણ ઉમેદવાર પહેલા રાઉન્ડમાં બહુમતી ન મેળવે તો સૌથી ઓછા વોટ મેળવનાર ઉમેદવારને બહાર કરવામાં આવે છે. આ ઉમેદવારના વોટ બીજા ઉમેદવારના પ્રેફરન્સના આધારે ટ્રાન્સફર કરવામાં આવે છે. જ્યાં સુધી કોઈ ઉમેદવારને બહુમતી ન મળે ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલતી રહે છે. મતગણતરી સંસદ ભવનમાં જ થાય છે. ભારતમાં વખતો વખત રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓમાં ઈવીએમનો ઉપયોગ કરવાની માંગણી કરવામાં આવતી રહે છે. આ માંગણીઓને ગણકારવામાં આવતી નથી. આવી માંગણી કરનારાઓ કહે છે કે એનાથી મતગણતરી ઝડપી થાય, વળી માણસની ભૂલ થાય, ઈવીએમથી ભૂલ ના થાય. ઈવીએમનો ઉપયોગ નહીં કરવાનું કારણ કાયદો છે. ઓગણીસો બાવનના રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી કાયદા મુજબ તો પેપર બેલેટનો જ ઉપયોગ કરવો પડતો હોય છે. જો ઈવીએમનો ઉપયોગ કરવો હોય તો આ કાયદામાં સુધારો કરવો પડે. અનેક લોકો કહે છે કે બેલેટ પેપરથી ચૂંટણી સુરક્ષિત અને પારદર્શક છે. વળી એવી પણ દલીલ કરવામાં આવી રહી છે કે આવી ચૂંટણીઓમાં કોઈ ઉતાવળ હોતી નથી. દેશને નવા ઉપરાષ્ટ્રપતિ મળી ગયા છે. આશા રાખીએ કે આ ઉપરાષ્ટ્રપતિ તેમના પદની ગરિમાને જાળવશે.